ઘરે બેસીને જાણો કે તમારો મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક છે કે નહીં. જો તમે પણ તમારો મોબાઈલ નંબર બદલ્યો છે અથવા તો જૂનો નંબર બંધ થઈ ગયો છે, તો અહીં અમે તમને જણાવી રહ્યા છે કે તમે તમારા નવા નંબરને કેવી રીતથી અપડેટ કરી શકો છો. આ સિવાય અમે તમને એ પણ જણાવીશું કે તમે કેવી રીતથી જાણી શકશો કે તમારો આધાર નંબર સાથે મોબાઈલ લિંક છે કે નહીં. સૌથી પહેલાં એ જાણી લો કે તમારી મોબાઈલ નંબર આધાર સાથે લિંક છે કે નહીં. તો સૌપ્રથમ તો યુઆઈડીએઆઈની સત્તાવાર સાઇટ પર જાઓ. અહીં માય આધાર વિભાગમાં આધાર સર્વિસ પર ક્લિક કરો. તમને મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી વેરીફાઈ કરવાનો વિકલ્પ મળશે. તેના ઉપર ક્લિક કરો અને હવે આધાર અને મોબાઈલ નંબર દાખલ કરો જે તમને લાગે છે કે લિંક કરી શકાય છે. આ પછી કેપ્ચા ભરો અને તેને સબમિટ કરો. જો મોબાઈલ નંબર લિંક હશે તો તમારી પાસે નોટિફિકેશન પોપઅપ હશે અને જેના પર લખવામાં આવશે કે આ નંબર પહેલાંથી જ આધાર સાથે લિંક છે. જો તે જ સબમિટ કરવામાં આવે છે તો તેનો અર્થ એ છે કે મોબાઈલ નંબર લિંક નથી. તમારું ઈમેલ આઈડી ચેક કરવા તમારે આ જ પદ્ધતિને અનુસરવી પડશે, એટલે કે માત્ર 50 રૂપિયામાં આધારમાં તમે તમારો નવો મોબાઈલ નંબર અપડેટ કરી શકશો.